અયોધ્યા ધામ ખાતે ગુજરાતી પ્રવાસીઓની સગવડતા અર્થે ગુજરાતી યાત્રી ભવન માટે જમીન મેળવી લેવામાં આવેલ છે. અને તેના નિર્માણનું કાર્ય ટૂંક સમયમાં હાથ ધરવામાં આવશે. અમૃતકાળમાં સેવા ક્ષેત્રે વિકાસ દર વધારવાની અમારી સરકાર કામ કરી રહી છે. IT, નાણાકીય સેવાઓ, ફિનટેક, પ્રવાસન જેવા ક્ષેત્રમાં રોજગારીની દૂરોગામી સંભાવનાઓ છે. આ ક્ષેત્રના વિકાસ અને મૂડીરોકાણ માટે સરકારે આંતરમાળખાકીય સુવિધાઓ પૂરી પાડી IT, BT, electronics, semiconductor sector માટે વિવિધ નીતિઓ જાહેર કરેલ છે. રાજ્યમાં થયેલા આર્થિક અને સામાજિક વિકાસને કારણે રોજગારીની વિપુલ તકોનું સર્જન થયેલું છે. યુવાધનની રોજગારી આપવામાં ગુજરાતે દેશમાં સર્વપ્રથમ સ્થાન મેળવેલ છે. રોજગારીમાં સમગ્ર દેશમાં ગુજરાત આજે પહેલા નંબરે છે.